અમદાવાદમાં ગોઝારી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મહેસાણાના વિસનગરના પાંચ લોકોના મોત થયા છે, જેમાંથી પાંચમાંથી બે મૃતકોના ડીએનએ મેચ થતાં પરિવારજનોને માનભેર મૃતદેહ સોંપાયા. વહેલી સવારે દિનેશભાઈ પટેલ તેમજ કૃષ્ણાબેન પટેલનો મૃતદેહ મળતા પરિવારજનોમાં ભારે આક્રંદ જોવા મળ્યું. વિસનગર સ્થિત સાર્વજનિક સ્મશાન ગૃહમાં બંને પતિ પત્નીના અંતિમ સંસ્કાર કરાયા હતા. બંને પતિ પત્ની લંડનમાં રહેતા દીકરાને મળવા જતા હતા.
ગત બારમી જૂનના રોજ જે પ્લેન અકસ્માતની અંદર આપણા વિસનગર તાલુકાના પાંચ યાત્રિકોનું દુઃખદ અવસાન થયું છે, તે પૈકી પટેલ દિનેશભાઈ અને એમના પત્ની કૃષ્ણાબેનનો પાર્થિવ દેહ આજે સવારમાં વિસનગર મુકામે આવી ગયેલ છે અને હાલમાં તેમની અંતિમ વિધિ થઈ રહી છે. તેમને સિવિલ હોસ્પિટલ અમદાવાદથી સન્માનપૂર્વક આપણા પોલીસ એસ્કોર્ટિંગ અને અધિકારી લાયઝન અને તેમના સગાવાલાઓની સાથે તેમને લાવવામાં આવ્યા છે અને તેમના અંતિમ દર્શન બાદ આજે તેમનું વિસનગર ખાતે અંતિમ વિધિ ચાલુ કરવામાં આવેલ છે. આપણે વિસનગર તાલુકાના કુલ પાંચ વ્યક્તિઓ હતા, પૈકી પટેલ દિનેશભાઈ અને કૃષ્ણાબેન જે જોડું હતા, જે કપલ હતા, તેમના પાર્થિવ દેહો આવ્યા છે.